હેલો દોસ્તો, mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે જે મિત્રોના ચોઇસ ફિલિંગ ભરાઈ ગયા છે, બરાબર, એટલે કે જ્ઞાન શક્તિ, raxashakti અને Swami Vivekanand tribal day school, બરાબર. આ જે સ્કૂલોની અંદર ફોર્મ ભરાઈ ચૂક્યા છે ને એમને કંઈક ચિંતા સતાવે છે કે હવે અંદર બાળકોને એડમિશન મળશે તો એમને કયા પ્રકારની સગવડો મળશે. તો સગવડો વિશે વાત કરવા જઈએ આ વિડીયોની અંદર, બરાબર. તો જોડાયેલા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અવનવા આવા જ આપણે સીઈટીના જ્યાર સુધી તમારું ફિલિંગ નહીં થાય ત્યાં સુધીના વિડીયો લેતા આવશો અને નેક્સ્ટ ટાઈમ આપણે સીઈટીનો કોર્સ પણ લઈને આવવાના છીએ આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર. ઓકે, તો આપણે વાત કરીએ સીધે સીધા ટોપિકની, એટલે કે જ્ઞાનશક્તિ શાળા છે એ શાળામાં આપવામાં આવતી સગવડો કઈ કઈ સગવડો છે, બરાબર. આ મેં જ્ઞાનશક્તિ શાળાની મુલાકાત લઈ અને એના 10થી 12 બાળકોને પૂછપરછ કરીને પછી આ આખો વિડીયો બનાવેલો છે. ઓકે, એટલે પછી કહી દઉં છું કઈ સ્કૂલનો છે. અહીંયા બાળકોને સવારે પથારીમાંથી જગાડવામાં આવે છે, એટલે કે બાળકો જો ઊંઘતા હોય છે તો સવારે એના નિયત સમય એટલે કે 5:30 5 વાગ્યાના અરસામાં એમને જગાડી દેવામાં આવે છે. કોણ જગાડે છે? તો ત્યાંના જે સ્થાનિક રેસિડેન્ટલ રેક્ટર હોય છે, જે 24એ 24 કલાક તેમની સાથે રહેતા હોય છે. તેઓ શાળાની અંદર જતા રહે ત્યારે એ હોસ્ટેલની અંદર હોય છે, જ્યારે હોસ્ટેલની અંદર આવી જાય ત્યારે એ હોસ્ટેલનો ચાર્જ સંભાળીને એ બાળકોને સાચવવાનું કામ કરતા હોય છે, બરાબર. તે એમને જગાડે છે. તે રાત્રે પણ તેમની નજીક જ, એટલે કે નજીક સામેના આજુબાજુના રૂમમાં ઊંઘેલા હોય છે, બરાબર, ત્યાં જ રહેતા હોય છે. હવે અહીંયા એવું છે કે અહીંયા પૂરતા પ્રમાણમાં બાથરૂમ અને સંડાસ રૂમની પણ સગવડ હોય છે, એટલે કે બાળકો જે અહીંયા રહે છે, આપણે તમને ખબર છે કે તમે વેકેન્સી જોઈ છે, માન લો આમ કેટલીક જગ્યાએ તો 300 300ની વેકેન્સી છે, બરાબર, 300 ગર્લ્સ એન્ડ 300 બોયઝ. તો આ આટલા સ્ટુડન્ટનું મેનેજમેન્ટ કરવું એટલે થોડું અઘરું છે. પણ આવું ગવર્મેન્ટે કેવું કર્યું છે કે ગવર્મેન્ટે આવી પૂરેપૂરી ફેસિલિટી હોય એ સ્કૂલોને, એ જ હોસ્ટેલ સહિત કેમ્પસ હોય એમને જ આ માન્યતા આપેલી છે, બરાબર. એટલે તમે નિશ્ચિંત થઈને તમારા બાળકને જ્ઞાનશક્તિ, raxashakti, Swami Vivekanand tribal day સ્કૂલની અંદર મૂકી શકો છો, બરાબર. હવે અહીંયા કેવું હોય છે કે અહીંયા નાહવા માટે સાબુ, શેમ્પૂ જેવું ને ડોલ અને ગરમ પાણીની પણ વ્યવસ્થા હોય છે. અહીંયા દરેક વ્યવસ્થા હોય છે, બરાબર. અહીંયા જે બાળકને જરૂરી આપણે મોર્નિંગમાં જે જરૂરી પડે છે નાહવા માટેની એ બધી એ ટોટલી વસ્તુઓની જરૂરિયાત એમને આપી દેવામાં આવે છે, બરાબર, વિદ્યાર્થીઓને ત્યાં. અને વિદ્યાર્થીઓને આખું કીટ ફાળવવામાં આવે છે, જેમાં કે બ્રશ છે, કોલગેટ છે, જે પછી માથામાં નાખવાનું તેલ છે, આવી બધી ઘણી બધી ચીજ વસ્તુઓ છે, જેનું જે બેઝિક ચીજ વસ્તુઓ છે તે પણ આપવામાં આવે છે. સવારે તેમને એ તેઓ મિત્રો છે તેઓ સવારે સ્નાન કરે છે. સ્નાન કર્યા પછી તેઓ ફ્રેશ થઈ જાય છે એટલે પછી તેમને યોગ શીખવાડવા માટે મેદાનમાં નીચે લઈ જવામાં આવે છે. એટલે કે એમાં મોર્નિંગમાં સવાર સવારમાં એ અડધા કલાક જેવો 25થી 30 મિનિટનો એક યોગ સેશન રાખેલો હોય છે, તેમાં તેમને યોગ શીખવાડવામાં આવે છે, એટલે કે બાળકને સ્વાસ્થ્ય જળવાઈ રહે એના માટે. યોગ પછી જ બાળકને પછી થોડો થોડો સમય રહીને એને એટલે કે ત્યાં 2-5 મિનિટ રેસ્ટ કરે છે મેદાનમાં, ફરી પછી પાછા તેઓને નાસ્તો આપવામાં આવે છે. અંદાજે 7:30ના સમયમાં તેમને નાસ્તો આપી દેવામાં આવે છે, બરાબર. હવે નાસ્તો કરી લીધા પછી શું થાય છે વિદ્યાર્થીઓને? તો નાસ્તો કરી લીધા પછી અહીંયા દેખવા જઈએ, આ બધી વિગતો છે એ પૂછવામાં આવેલી છે, જાણવામાં આવેલી છે અને પછી અહીંયા લખવામાં આવેલી છે. મિત્રો, નાસ્તો કરી લીધા પછી વિદ્યાર્થીઓને તેમના જ કેમ્પસની અંદર તે શાળા હોય છે, જેમને જ્ઞાન શક્તિ છે, બરાબર, આ raxashakti છે, આ જે શાળાઓ છે એનું આખું એક મોટું કેમ્પસ હોય છે ને એની અંદર હોસ્ટેલ અને સ્કૂલ બંને અંદર હોય છે. તેની અંદર ત્યાંથી ત્યાંથી તેઓ બાળકો બેગ લઈને નીકળી જતા હોય છે, બરાબર. ત્યાંથી બેગ લઈને તેઓને કેમ્પ જે કંપાસ બોક્સની તમામ ચીજ વસ્તુઓ જેવી કે પેન, પેન્સિલ, રબર, સ્કેલ, પરિકર, રંગો જેવી ઘણી બધી વસ્તુઓ આપવામાં આવે છે. બાળકોને આખી કીટ આપવામાં આવે છે. બાળકોને રસ રુચિ અનુસાર આગળ વધવા દેવામાં આવે છે. હવે એમાં તેઓને પહેરવા માટે સ્ટુડન્ટ શૂઝ છે, પછી ડબલ યુનિફોર્મ આપવામાં આવે છે, ડબલ યુનિફોર્મ પ્રોવાઈડ કરવામાં આવે છે મિત્રો, બરાબર. અને શૂઝ પણ, શૂઝને બધું જ આપવામાં આવે છે. તેઓને શાળામાં ભણાવતા પાઠ્યપુસ્તકો તેમજ ચોપડાઓ પણ આપવામાં આવે છે. મિત્રો, અહીંયા તમારે પાઠ્યપુસ્તકો એટલા નહીં, એટલે કે ચોપડા તમારે લાવવાની કોઈ જરૂર રહેતી નથી. ચોપડાઓ પણ ત્યાંથી 3 લાઇન, 2 લાઇન, આપણે જે કે 4 લાઇનની બધા છે એ બધા જ આપવામાં આવે છે. ઇંગ્લિશ માટેના છે, લેંગ્વેજ માટેના છે, એ બધા ટોટલી. એ પૂરો થાય એટલે ત્યારે તમે કહો તમારા એમને તો એ તમને ફરી પાછો બીજો ચોપડો આપી દેતા હોય છે, બરાબર. એટલે કોઈ ચોપડાની પણ કોઈ ચિંતા કરવા જેવી નથી, બરાબર. ત્યાંથી આપણે આગળ વધીએ કે અહીંયા કઈ કઈ બીજી ચીજ વસ્તુઓ છે કે અહીંયા રોજિંદી ચીજ વસ્તુની અંદર કોલગેટ, શેમ્પૂ, સાબુ, માથામાં નાખવાના તેલ વગેરેની આપણે વાત કરી, તેઓ ફરી મટી જાય તો ફરી પણ આપે છે. મહિનાની અંદર એ વસ્તુ મટી જાય તો ફરી પણ આપતા હોય છે, બરાબર. એટલે કે આખો મહિનાનો સ્ટોક આપી દેતા હોય છે કીટ સાથે, બરાબર. આમ તો દર મહિને આખું કીટ આપી દેવાય છે. દેખો, આ મેં વાત કરી છે ને. પછી વિદ્યાર્થીઓને યોગ્ય શિક્ષણ મળે છે કે નહીં તેની પણ દેખરેખ રાખવામાં આવે છે. ત્યાંના ટ્રસ્ટી છે, ત્યાંના આચાર્ય છે, મેનેજિંગ સિસ્ટમ છે, એ એની દેખરેખ રાખતું હોય છે. અને વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, ખરેખર એમને રસ પડી રહ્યો છે, શિક્ષક એમને ભણાવે છે એમાં સમજ પડે છે કે નથી પડતી એ પણ ધ્યાન રાખે છે, બરાબર. અને અહીંયા જે ટેટ ટાટ પાસ છે, એટલે કે ઓથોરાઇઝ શિક્ષકો છે, એ જ શિક્ષકો અહીંયા હોય છે ને એ જ શિક્ષકો એમને ભણાવતા હોય છે, બરાબર.
એટલે અંદાજે એમને 11:30ની આસપાસ કેન્ટીનમાં 11:30થી 12ની આસપાસમાં શાળામાં ભણતા હોય છે. ત્યાંથી પછી રિસેસ પડે છે. રિસેસની અંદર એમને આટલા સમય રિસેસ પડે છે અને ત્યાં એમને જમવાનો સમય હોય છે. તેમને કેન્ટીનમાં અંદર જમવા લઈ જવામાં આવે છે, બરાબર. એટલે ત્યાં પણ કેન્ટીનમાં કેવું હોય છે કે બોયઝ ને ગર્લ્સ જો મિક્સ હોય તો પછી એ લોકોને એ રીતે 5-5 મિનિટ, 10-10 મિનિટનો થોડોક અંતર પાડીને પછી જમવાનું લઈ જવામાં આવે છે, બરાબર. પછી બાળકોની શિસ્ત વિશે ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે. બાળકો તોફાની નહીં થઈ જાય તે રીતે ડિસિપ્લિન, ત્યાં ફૂલ ડિસિપ્લિનથી બાળકોને ટ્રેન કરવામાં આવે છે, બરાબર. જમ્યા પછી બાળકોને ફરીથી શાળામાં એટલે કે બાકીના તાસ પ્રમાણે ભણાવવામાં આવે છે. બાળકો જમી લે છે. જમી લીધા પછી ત્યાંથી સંપૂર્ણ બાળકો જમી લે અને પછી ત્યાંથી ધીમે ધીમે એમને લઈ જવામાં આવે છે ક્યાં? ફરી શાળાની અંદર. અને શાળાની અંદર જઈને તે બાળકો ફરી પાછા એમના બાકી રહેલા તાસ હોય છે એ ભણતા હોય છે. ઓલરેડી અને ત્યાં મોર્નિંગ સિસ્ટમ જેવું જ રહે છે, પણ મોર્નિંગ કરતાં થોડું લેટ રહે છે, બરાબર. પછી શાળા છૂટ્યા પછી તેઓ થોડો રેસ્ટ કરે છે અને પછી અંદાજે 4એક વાગે ફરી નાસ્તો આપી દેવામાં આવે છે. 3:30થી 4 વાગે, 4એક વાગે એમને ફરી નાસ્તો આપવામાં આવે છે બાળકોને, બરાબર. અને એ નાસ્તો આપ્યા પછી હવે આ નાસ્તો છે એ બધું નાસ્તાને બધું શું છે કે ઋતુ પ્રમાણે છે, આરોગ્ય પ્રમાણે અને બાળકોનું સ્વાસ્થ્ય જળવાય એ પ્રમાણે ત્યાં નાસ્તો આપવામાં આવે છે, બરાબર. મેનુ પ્રમાણે નાસ્તો બનાવવામાં આવે છે કે એકની એક વસ્તુ રોજની રોજ ખવડાવવામાં આવતી નથી. અને બાળકોને તેના પછી વિદ્યાર્થીઓને મેદાનમાં શૈક્ષણિક રમતો રમવા લઈ જવામાં આવે છે. એટલે કે માન લો ત્યાં નાસ્તો કરી લીધો, નાસ્તો કરી લીધા પછી તે બાળકો ત્યાં સાંજે મેદાનમાં થોડુંક રમવા માટે જતા હોય છે, બરાબર. શૈક્ષણિક રમતો હોય છે કે તેમના જે રેસિડેન્ટલ શિક્ષક હોય છે એમનો સમય ફાળવવામાં આવેલો હોય છે, એ શિક્ષક તે સમયે ત્યાં આવી જતા હોય છે અને એ બાળકોને ત્યાં જે એમના વોર્ડન હોય છે, બરાબર, જે જમવા લઈ ગયેલા એમને ત્યાંથી એ લોકો કંડક્ટ કરી લઈને પછી ત્યાંથી સીધા ત્યાં લઈ જતા હોય છે મેદાનમાં, અને મેદાનમાં એમને અવનવી પ્રવૃત્તિઓ કરાવતા હોય છે. ફરી હોસ્ટેલમાં ફ્રેશ થઈને આ વિદ્યાર્થીઓ છે એ 7એક વાગ્યામાં અરસામાં સાંજનું જમવા આવે છે. ત્યાં એ લોકો અડધો કલાક કલાક રમે છે અને પછી પાછા હોસ્ટેલમાં જમા થઈ જાય છે. જમા થઈ જાય છે અને પછી થોડું ઘણી રેસ્ટ કરે છે. એમનું કંઈ હોમવર્ક હોય કે એવું કંઈ શું હોય તો એ થોડું દેખે છે અને પછી પાછા સીધા 7એક વાગે ફરી પાછા આવી જતા હોય છે. દેખજો, પછી જમ્યા પછી હોસ્ટેલમાં જ પછી રીડિંગ રૂમ હોય છે. આ લોકો સાંજે જમી લે છે, પછી હોસ્ટેલમાં જ રીડિંગ રૂમ રાખવામાં આવેલા હોય છે અને ત્યાં આ બાળકોને રીડિંગ રૂમની અંદર એટલે કે સ્ટડી રૂમ, એની અંદર આ બાળકોને અંદાજે રાત્રે 10 વાગ્યાથી 10, 10:30 વાગ્યા સુધી આ બાળકો ત્યાં અભ્યાસ કરતા હોય છે, એટલે કે સ્ટડી કરતા હોય છે.
અને એમનું હોમવર્ક હોય છે એ પૂરું કરતા હોય છે. અને હોમવર્ક પૂરું કરતા હોય છે તે સમયે એમના સબ્જેક્ટ ટીચરો છે ફાળવવામાં આવેલા હોય છે. બે બે સબ્જેક્ટ ટીચરો ફાળવવામાં આવેલા છે, તેઓ ત્યાં હાજર રહેતા હોય છે અને બાળકોને પડતી રેસિડેન્ટલ શિક્ષકો હોય છે અને એ શિક્ષકો તેમને પડતી અગવડો છે, મૂંઝવણો છે, એની બાળકો એમને સીધે સીધા પૂછી શકે છે. જો ક્લાસમાં ખબર નહીં પડીને હોમવર્ક કરતી વખત ના ખબર પડે તો તેનું પૂછીને એનું નિરાકરણ લાવી શકે છે અને ત્યાં ત્યાં એને સોલ્વ કરી શકે છે, બરાબર. પછી બોયઝ હોસ્ટેલ હોય કે ત્યાં નિવાસી સર અને ગર્લ્સ હોસ્ટેલ ત્યાં નિવાસી મેડમ ત્યાં હાજર રહે છે. મેં હમણાં વાત કરીને બસ એ જ. પછી અહીંયા વાત છે કે અહીંયા સાંજે ઊંઘવા માટે રૂમ પર પહોંચાડવામાં આવે છે. એટલે આ જે શિક્ષક મિત્રો છે તે ત્યાંથી પછી એમનો સમય પૂરો થાય એટલે કે સાંજે પછી બાળકો છે એ બાળકો ત્યાંથી જે એમના વોર્ડન હોય એ જે મેડમ કે સર હોય એ એમને એમના રૂમ સુધી પહોંચાડી દેતા હોય છે બાળકોને. અને પછી રૂમ સુધી પહોંચાડીને પછી તેઓ વ્યવસ્થિત ગોઠવાઈ જાય એટલે પછી પાછા તેમનો રૂમ છે જે એ બાળકોની એકદમ નજીક જ હોય છે. રેસિડેન્ટલ રૂમ હોય છે ને એકદમ નજીક જ હોય છે, ત્યાંથી પહોંચી જવાય એ રીતે. અને તેઓ બાળકનો સંપર્ક થઈ શકે તેઓનો રેક્ટરનો રૂમ પણ નજીક જ હોય છે, બરાબર. અને આ બાળકો છે તેમને ઊંઘવા માટે ગાદલા છે, ચાદર છે, એવી ચીજ વસ્તુઓ પણ આપવામાં આવે છે. અને આ જે ચીજ વસ્તુઓ છે એને સમયાંતર ધોવા માટે આપવા મોકલવામાં આવે છે. એટલે કે ધોવા માટે કપડાં ધોવાની કે એમને કોઈ તકલીફ નથી હોતી, એના માટે માણસો રોકેલા હોય છે અને એ માણસો કપડાં ધોઈ આપતા હોય છે, બરાબર. દાખલા તરીકે વિદ્યાર્થીઓના દરરોજના કપડાં દરરોજ ધોઈ આપવામાં આવે છે, એમને પોતે તકલીફ ઉઠાવવી પડતી નથી, એટલે કે પોતાના કપડાં જાતે ધોવા પડતા નથી. અમુક જે હોય છે, અમુક જગ્યાએ પ્રશ્નો એવા બનતા હોય છે કે નાના બાળકો પોતાના કપડાં ધોતા હોય છે, આવી ઘટનાઓ હોય છે, પણ અહીંયા એવું નથી. વિદ્યાર્થીઓને દરરોજના કપડાં ધોઈ આપવામાં આવે છે. તેમની રેગ્યુલર પરીક્ષા છે એ પરીક્ષા સિવાય પણ ટેસ્ટ લેવામાં આવે છે. અને આ એમનું જે પ્રોગ્રેસ કાર્ડ છે આ પ્રોગ્રેસ કાર્ડ વાલીઓને બતાવવામાં આવે છે. જ્યારે વાલીઓ જ્યાં મુલાકાત લેવામાં આવે છે, મંથ મહિનાની અંદર એક દિવસ હોય, 15 દિવસની અંદર એક વખત હોય, એ રીતે પણ રજાના દિવસે એટલે કે રવિવારના દિવસે મુલાકાત ગોઠવવામાં આવે છે અને ત્યાં એમને આ પ્રોગ્રેસ બાળકોની બતાવવામાં આવે છે કે તમારું બાળક અત્યારે ટેસ્ટમાં આટલા માર્ક આવ્યા, આના ગયા ટેસ્ટમાં આટલા થાય, એટલે એ આપણને ટેસ્ટના આધારે બાળક કેટલું પ્રોગ્રેસ કરી રહ્યું છે એ ખબર પડે, બરાબર. અને એ બાળકો છે તેમને રસ રુચિ અનુસાર સ્પર્ધાઓમાં પણ ભાગ લેવડાવવામાં આવે છે. દાખલા તરીકે કોઈ કોમ્પિટિશન આવતી હોય, બરાબર, તો એની અંદર પણ એ એમને સ્પર્ધા લેવડાવવામાં આવે છે. વિજ્ઞાન મેળો છે, આવી બધી બાબતોની અંદર, બરાબર. જે પછી ચિત્રકલાની કોમ્પિટિશન છે, એની અંદર ભાગ લેવામાં આવે છે. જેને પણ ડ્રોઈંગમાં રસ હોય એને એમાં જ, કોઈને સ્પોર્ટ્સમાં રસ હોય તો સ્પોર્ટ્સની અંદર ભાગ લેવડાવવામાં આવે છે. અને જે તહેવારો આવે છે તો તહેવારની ઉજવણી છે, બરાબર, જે એની અંદર પણ ભાગ લેવડાવવામાં આવે છે. એટલે કે એમને સામાજિક રીતે પણ થોડા થોડા ટ્રેન કરવામાં આવે છે, બરાબર, કે જેનો એ વિદ્યાર્થીઓ કેમ્પસમાં રહીને બહારની દુનિયાને ભૂલી ના જાય અને એ ખરેખર દુનિયામાં વ્યક્તિઓ કઈ રીતે જીવે છે એમનું થોડું એમને ગાઈડ થાય આમ, બરાબર, એ રીતે હોય છે. તેઓને ધોરણ 6થી 12 સુધી તદ્દન મફત ભણવામાં આવે છે, બરાબર. એટલે કે તેઓને છઠ્ઠા ધોરણથી 12મા સુધીનો અભ્યાસક્રમ છે તદ્દન ફ્રી ભણાવવામાં આવે છે, એક પણ રૂપિયો આપણે આપવાનો હોતો નથી. પછી વિદ્યાર્થી 10મા પછી સાયન્સ કરે છે કે આર્ટ્સ કરે છે એ એની ઈચ્છા પર નિર્ભર છે, એને બંને સ્ટ્રીમ કરવાની છૂટ હોય છે, પણ એ સ્ટ્રીમ બંને એ એની તે સ્કૂલમાં હોય છે એ જ શાળાને આ મંજૂરી આપવામાં આવેલી હોય છે, બરાબર. ત્યાં સાયન્સ પણ હોય છે, જ્યાં આ સ્કૂલો હોય છે ત્યાં સાયન્સ પણ હોય છે અને એ સ્કૂલોની અંદર આ મંજૂરી આપવામાં આવેલી છે, બરાબર. કેમ્પસમાં પ્રાથમિક આરોગ્યની વ્યવસ્થા ગોઠવવામાં આવે છે, એટલે કે જે કેમ્પસ હોય છે એમાં બેઝિકલી નજીક અંદર જ એક હોસ્પિટલ જેવી વ્યવસ્થા ગોઠવેલી હોય છે કે બાળક કદાચ કોઈકને શરદી ખાંસી થઈ જાય કે કદાચ કોઈને ફીવર તાવ આવી જાય તો એ બાળક ત્યાંથી ત્યાં એમને આ દવા ગોળી કરી શકાય અને પછી વાલીને બોલાવી શકાય, બરાબર. આવી વ્યવસ્થા કરી દેવામાં આવેલી હોય છે. અને આ બાળકો જે ભણે છે એમને જે લાઇબ્રેરી એટલે કે વાંચનાલય છે, ગેલેરી એટલે કે જે વ્યક્તિઓ ક્રિએટિવિટી કરે છે અને એ ગેલેરીમાં મૂકવામાં આવેલું હોય છે તે, અને વિજ્ઞાન લેબ, કોમ્પ્યુટર લેબ આ વગેરેનો પણ લાભ આપવામાં આવે છે. એટલે કે એનાથી બાળકો પોતાનું રસ રુચિ પ્રમાણે આગળ વધતા થાય અને એ થોડા મોટિવેશન મળતું રહે એ રીતે હોય છે, બરાબર. આ સિવાય ઘણી બધી ચીજ વસ્તુઓ છે, પણ એ વાત કરવા જાઉં તો આપણો વીડિયો લાંબો થઈ જાય એવો હતો, એટલે હું આટલા સુધી જ ઊભો રહી ગયો છું. ઓકે, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. આપણે ફરી મળીશું આવી જ રીતે આવી જ માહિતી સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ.